ભાભર તાલુકાના સુથાર નેસડી ગામે પહોંચ્યો છું. ત્યાં પૂર્વ સરપંચને મળવાનું થયું. એમની સાથે ચર્ચા કરવી છે મારે કે પરમ દિવસે, એટલે માત્ર એક જ દિવસ બાકી છે અને ભગવાન શ્રી રામચંદ્રની પ્રતિષ્ઠા મહોત્સવ જ્યારે સમગ્ર દેશ ઉજવી રહ્યો છે ત્યારે એક સાહિત્યકાર પાસેથી પણ જાણીશું. દિનેશભાઈ નમસ્કાર. પહેલા બનાસકાંઠામાં આપનું હાર્દિક સ્વાગત.
નમસ્તે.
બાવીસ તારીખે ભગવાન શ્રી રામચંદ્રની પ્રતિષ્ઠા છે, કેટલી ખુશી છે જીવનમાં?
આમ તો બધા એમ કહે છે કે દિવાળી જેટલી ખુશી છે, પણ દિવાળી બાર મહિને આવે અને આ અવસર પાંચસો વર્ષે જ્યારે આવ્યો છે ત્યારે હું તો એવું માનું છું કે પાંચસો દિવાળી ભેગી કરો અને એનો જેટલો ઉત્સંગ હોય ને એટલો આનંદ આખા દેશના માનવીઓને છે. દેશ અને વિદેશના જેટલા પણ હિન્દુઓ છે એ બધાને એટલો ઉત્સંગ છે અને આખો દેશ દિવાળી કરતાં હજાર ગણી દિવાળી હોય એટલો ઉત્સંગ ગામડે ગામડે મનાવી રહ્યા છે.
દિનેશભાઈ, આમ તો આપણે જે રીતના સેમ ટુ સેમ જેમ દિવાળી આવે, ધનતેરસ કાળે ચૌદસ પછી દિવાળી, એમ ધનતેરસ વાઘ બારસથી ચાલુ થાય ને ફટાકડાને આપણે બધી રોશની ચાલુ થાય, એવી જ સ્થિતિનું નિર્માણ આજે સમગ્ર દેશમાં થઈ રહ્યું છે. ત્યારે તમે સાહિત્યકાર છો, કઈ રીતે આ આખું વર્ણન કરો?
આમ તો દિવાળી હોય અને લોકો બહારથી જ્યારે ઘરે આવતા હોય અને ઘણી વખત એવું પણ જોયું છે કે દિવાળીના સમયે કદાચ એમના ધંધા રોજગાર બંધ રાખી અને બહાર ફરવા જતા હોય, પણ આ એક એવો માહોલ આવ્યો છે કે પાંચ દિવસથી ગામડાઓમાં અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમો ચાલુ થયા છે. ભજન સંધ્યા હોય, પ્રભાત ફેરી હોય, ગામની સફાઈનું કામ હોય, મંદિરોની સફાઈનું કામ હોય, પાંચ પાંચ દિવસથી જ્યાં લાઇટિંગો કર્યું હોય, ધ્વજ માર્યા હોય, આખું ગામ કેસરીયું બનાવ્યું છે. એવું આખા દેશમાં આવો ઉત્સંગ અત્યારે ચાલી રહ્યો છે. અને દિવાળીના સમયે કદાચ કોઈને બહાર જવા ફરવા જવાનું હોય, પણ આ બાવીસ તારીખ એવી છે કે દુનિયાના છેડેથી પણ પોતાના ગામમાં પ્રસંગ મનાવશે એવી આખી દુનિયા અત્યારે તૈયાર કરીને બેઠી છે.
દિનેશભાઈ, હાલ એક પોપ્યુલર ગીત થઈ રહ્યું છે સમગ્ર દેશમાં વાયરલ કે મેરે ઝોપડી કે ભાગ સબ ખુલ જાએંગે રામ આએંગે. મને લાગે છે કે કોઈ એક વ્યક્તિની ઝૂંપડી નહીં પરંતુ સમગ્ર દેશવાસીઓના ભાગ ખુલી રહ્યા હોય તેવા દ્રશ્યો સાથે.
હું પણ ઘણા વખત પ્રોગ્રામમાં જ્યારે જતો હોઉં ત્યારે આ ગીતો ગાવતો હોઉં છું અને મને પણ બહુ ગમે છે અને એના શબ્દો પણ મને બહુ ગમે છે.
તો આજે મારી સાથે પણ બે બે લાઈન થઈ જાય.
એ રામ આએંગે આએંગે રામ આએંગે, મેરે ઝૂંપડી કે બાગ આજ ખુલ જાએંગે, રામ આએંગે, રામ આએંગે તો અંગના સજાઉંગી, દીપ જલા કે મેં દિવાલી મનાઉંગી, સારે સંસાર કે દુખ આજ મીટ જાએંગે, રામ આએંગે.
વાહ, ખૂબ સરસ દિનેશભાઈ. અને આવી જ રીતે માત્ર એક જ દિવસ બાકી છે ત્યારે તડામાર તૈયારીઓ સમગ્ર દેશમાં થઈ રહી છે આ ભવ્ય ઉજવણીને લઈને. ત્યારે ગ્રામીણ વિસ્તારમાં નીકળ્યો હતો, ગ્રામીણ વિસ્તારમાં ઝૂંપડીઓ ગોતી રહ્યો હતો ત્યારે તમને ફોન કરવાનું મન થયું અને તમે મને એક ઝૂંપડી ગોતી આપી. ખરેખર ત્યાં આ રામની જે ઉત્સવ છે સમગ્ર દેશ મનાવી રહ્યો છે એવો જ ઉત્સવ અહીંયા આ વિસ્તારમાં તમે મને બતાવ્યું, ત્યાં સમગ્ર કવરેજ કર્યું છે અને ત્યાં પણ ઉત્સવ આજે દિવાળી જેવો માહોલ, લોકો કેટલા બધા ખુશ છે.
ગ્રામીણ વિસ્તારમાં આમ તો સિટીમાં જોવા જાઓ તો જનરલ બધા શણગારતા હોય, પણ સમજી લો કે મારા ગામથી તમે એક દાખલો લઈ લો તો સુથાર નેસડી ગામમાં નાનું એવી ઝૂંપડી હોય, ગરીબ માણસ હોય તો પણ એના ઘરે ધ્વજ લગાવ્યા છે, તોરણ બંધાવ્યા છે અને બધાએ ના ફટાકડા પણ બધાએ લાવ્યા છે, મીઠાઈ પણ બધા ઘરે બનાવવાના છે. આવો ઘરે ઘરે એક માહોલ અહીંયા આખા ગામમાં બનવાનો છે.
બિલકુલ આભાર અમારી સાથે જોડાવા બદલ. આ હતા ભાભર તાલુકાના સુથાર નેસડી ગામના પૂર્વ સરપંચ દિનેશભાઈ, પોતે સાહિત્યકાર પણ છે અને ભક્તિ સાથે જોડાયેલા છે, એટલે એમની સાથે ચર્ચા કરવાનું મન થયું. અને આજે સમગ્ર દેશ જ્યારે દિવાળી મનાવી રહ્યું છે ત્યારે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું તમામ ધર્મપ્રેમી જનતાને અને ભારતવાસીઓને. નમસ્કાર.